રાજકોટ શહેર ભાજપના વિધાનસભા 68ના IT સહ ઇન્ચાર્જે રાજીનામું આપી દીધું છે. શહેરના નાગરિકો સાથે અન્યાય થતો હોવાના આરોપ સાથે તેમણે રાજીનામું આપ્યું. સૂચિત સોસાયટી રેગ્યુલાઇઝ નથી થતી અને ગરીબોના કામ નથી થતા, ગેમઝોનના પીડિતોને ન્યાય નથી મળી રહ્યો, આ વાત વિવેક લિંબાસિયાએ કરી છે અને આ સાથે રાજીનામું ધરી દીધું છે. પશ્ચિમની સરખામણીએ પૂર્વ ઝોન સાથે અન્યાય થાય છે અને લોકો રજૂઆત કરે છે, પરંતુ મનપામાં કામ નથી થતા, આ આરોપ તેમણે લગાવ્યો છે અને આરોપ સાથે જ તેમણે રાજીનામું ધરી દીધું છે.
હું આજે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા 68ના આઈટીના સહ ઇન્ચાર્જ તરીકેથી રાજીનામું આપવા માંગુ છું. મારા રાજીનામુના 12 મુખ્ય કારણો છે. રાજકોટ મહાનગરપાલિકામાં જે નાગરિકો છે, નાગરિકોના પ્રાણ પ્રશ્નો છે. એ પ્રાણ પ્રશ્નો મુજબ રાજકોટમાં બાંધકામ પ્લાન હોય કે રાજકોટમાં મકાન વપરાશ અંગેના પ્રમાણપત્રો હોય, એ અરજીઓનો સમયસર નિકાલ થતો નથી. રાજકોટનો પહેલો અને મુખ્ય પ્રશ્ન સૂચિત સોસાયટી રેગ્યુલરાઇઝ કરવાનો છે. એ સૂચિત સોસાયટી રેગ્યુલરાઇઝ કરવાના 4-5 વર્ષથી જે પેન્ડિંગ કામો છે, ત્યાર પછી જે સૂચિત સોસાયટીમાં સામાન્ય નાગરિકો રહે છે, એ જ્યારે પોતાનું જર્જરિત થયેલું મકાન રિનોવેટ કરે ત્યારે એમને નોટિસો આપવામાં આવે છે અને દંડ ફટકારવામાં આવે છે. રાજકોટ મહાનગરપાલિકા એ વેરામાં જે રીતે વધારો કર્યો, 2 થી 3 ગણો વેરામાં વધારો કર્યો, વ્યવસાય વેરો હોય કે પર્યાવરણ અંગેનો વેરો હોય. ત્યાર પછી રાજકોટમાં જે રીતે ટીઆરપી ગેમ ઝોન કાંડ થયું, એ ટીઆરપી ગેમ ઝોન અંગેની સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતાવાળી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનો રિપોર્ટ આજ દિન સુધી રાજકોટના નાગરિકો સમક્ષ મૂકવામાં આવ્યો નથી. ત્યાર પછીનો એક મુખ્ય વિષય આપ સૌના ધ્યાનમાં મૂકવા માંગુ છું કે કોઈ પણ નાગરિક રાજકોટ મહાનગરપાલિકા કે કોઈ સરકારી કચેરીઓમાં જાય ત્યારે એક બેનર હોય છે કે નાગરિકો કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક કરે તો એના ઉપર કેવા કેવા કાયદાઓ લગાવવામાં આવે, પણ the Gujarat Right to Citizen Charter Act મુજબ નાગરિકોને એની અરજીઓનો નિકાલ કરવાનો કોઈ બોર્ડ કે બેનર રાજકોટ મહાનગરપાલિકાના કોઈ પણ ઝોનમાં લગાવવામાં આવતું નથી.